રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો જે દુર્ઘટના બની તે સંદર્ભે ચાલી રહેલી તપાસના અનુસંધાનમાં રાજકોટના ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી ભીખાભાઈ જીવાભાઈ ઠેબાનાઓ વિરુદ્ધ એસીબીએ તપાસ ચાલુ કરેલી તેમાં તેઓની અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી આ તપાસમાં તારીખ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળો નક્કી કરી અને ચેક ચેકપિરિયડ તરીકે લેવામાં આવેલો આ સમયગાળા દરમિયાન શ્રી ઠેબાએ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં ઓગણ્યાસી લાખ ચોરાણું હજાર એકસો ને રૂપિયાની વધુ મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા રાજકોટ એકમના મદદનીશ નિયામક શ્રી કે એચ ગોહિલે આ અંગે ફરિયાદ આપેલી અને આ અંગે ફરિયાદ રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને તેની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દેકાવાડિયાને સોંપવામાં આવેલી છે આવકના તેઓના જે મુખ્ય સ્ત્રોત છે જે તેમના કાયદેસરના એ સિવાયના તેઓએ ભ્રષ્ટાચાર થકી આ નાણાં મેળવેલા હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે હવે તેઓએ કઈ રીત રિસમ અજમાવી અને આ નાણાં મેળવેલ છે તે અંગેની તપાસ ચાલી રહી છે તેઓએ આ જે રોકાણ છે એ તેઓએ લિક્વિડિટીમાં અને તેઓએ જમીનમાં રોકાણ કરેલાનું હાલના તબક્કે જણાય આવેલ છે

હવે આ અંગે કે તેઓએ જે આ જે ભ્રષ્ટાચાર કર્યો હોય તો કેવા કારણોસર એનઓસી આપવામાં કે કોઈ ફાયરના એનઓસીના સર્ટિફિકેટ કોઈ તપાસ કર્યા વગેરે આપવામાં કે કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો છે એ તેઓની તપાસના રિમાન્ડ દરમિયાન જ જણાઈ આવશે

ત્યાં મદદનીશ નિયામક શ્રી કે ગોહિલના માર્ગદર્શનમાં ચાલે છે અને એ તપાસ બહુ નાજુક તબક્કામાં ચાલી રહી છે થોડા દિવસોમાં પૂર્ણ થશે એમનો વાર્ષિક પગાર સિત્તેર માસિક પગાર સિત્તેર હજારથી ઉપરનો હતો

અને સત્તા મર્યાદા બહાર જઈ અને તેઓએ શું હુકમો કર્યા છે તે અંગેની કાયદેસરની તપાસ કરવામાં આવશે